નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. પંચમહાલ ગોધરા રેન્જ પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી અને મહીસાગર જિલ્લા પોલીસ અધિક્ષક સફીન હસનનાઓએ સોશિયલ મીડિયાના વધતા ક્રાઇમને અટકાવવા તથા મહિલાઓની ઓનલાઈન હેરાનગતિ અને સ્ટોકિંગ અટકાવવા આપેલી સૂચનાને પગલે મહીસાગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે એક આરોપીને સુરત ખાતેથી ધરપકડ કરી છે. મળતી માહિતી મુજબ, આરોપીએ એઝાઝ માફિયા નામે એક ખોટું ફેસબુક એકાઉન્ટ બનાવ્યું હતું. આ એકાઉન્ટનો ઉપયોગ તે ફરિયાદી તેમજ અન્ય મહિલાઓને ધમકીભર્યા મેસેજ, વીભત્સ ગાળો અને અપમાનજનક પોસ્ટો મોકલીને હેરાન પરેશાન કરવા કરતો હતો. local crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે ખાટના માર્ગદર્શન હેઠળ LCB સ્ટાફના માણસોએ ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરીને આ આરોપીને શોધી કાઢ્યો હતો. આ ગુનામાં સંડોવાયેલા આરોપીની ઓળખ અનિલ કાળુભાઈ માંગુકિયા તરીકે થઈ છે. રહેવાસી F 501, Sweet Home Residency, New Kosad Road, Amroli, Surat. મૂળ રહેવાસી ગામ ખીજડીયા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગરના આરોપીને સુરત ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો છે.